આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
મારી બેટી ટાઈટી, ઓહો, જબર ટાઈટ પડે ભાઈ ભાઈ. ડોશી પણ મારી ઓછી કે તમે રોદણા આવે છે પણ ઓહો ઓહો, રોદણા મારા બેટા શિખર જમ ભૂડરન રોદણા મારી બેટી. ઓહો, આહાહાહાહા, ટાઈટ મારી બેટી જબર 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 ટાઈટ. વાહ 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 વાહ, તારું થાય તારું ટાઈટ.
એલા એલા ફેકુ,
ઓહો
ચમ મારો બેટો આટણે બોલતો બોલતો ચમણા ઉપડ્યો છે?
અલ્યા કેમાંથી બોલો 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 બોલો.
લ્યા, ચમણા અડધી રાતે ચમણા આઈડ્યા તમે?
એટલે અડધી રાતે તો ઓય ભૂડર તગડવા અને રો
અલ્યા, હવે ઘરે જઈને હુઈ દા, આવી ઠંડીનો ફોડ બીધો જે ભીડ કણો ને તો પૂરા કરશે આપરા.
અલ્યા પણ મારા બેટા રોધણા લીલ વટે છે કે નહીં?
પણ હવે આવડા આવડા રાયડામાં તો નકે નીલ વટે, તું ચિયો અંદર જઈને તગડવાનો છે?
અંદર દઈ તો નહીં તગડું તોય પણ એમ કે આકોટા કરું ને તો બેટા પાછા થાય.
એટલે ઓટો બીજો મારીને દાતું રહેવાનું છે એક પછી હોય
ના ના, હું રહેવાનું છે ને એમ તો હુઈ રહેવાનું.
એવું છે એમ?
હા,
તો કોક ઢોસો બીજો રાખો, ગોદડો બીજો રાખો ને કે ભાઈ હુકા છોપરા ભાઈ, એવું છે.
ના ના, શેટર છે આપણું. હા, તો મારી બેટી ટાઈટ બહુ પડે હો.
ઠંડી તો આ બે બે દાડાથી ઠંડી થોડી વધારે છે.
ઓહો, અરે જબર જબર
લો હારું હેડો, તો મારે હવે જોતો એટલે ક્ષેત્રમ એટલે હવે કરો હમો હતો ને કીધું.
એમ. હા, રેડી રેડી, કશું હતો નહીં, તમે તારે દાવ.
અને ઓમ કોઈ બીક બીદી તો નથી આવતી ને પાછી?
ના ભાઈ, મને શેની બીક આવે?
હા,
હું તો આમ જબર છું, કોરા કાળદા ના બીક છે ની ભાઈ.
આજ બેટો મારો ફેંકવું એકલા ઢૂલીએ છે. આજ તો બેટા ઓમ લાઈન ઓમ તો મોય ઘરે એકલો કંટાળવાનો, પણ આજ બેટાને થોડોક હેરાન કરો તો મજા આવશે. બેટા ભૂત બનીને દઉં આજ તો એને પથારી ફેરવી નાખ.
બધા કહે છે મારો બેટો બીક આવે બીક આવે. ઓહો હો, ઢૂલી આવી ગયો. હું બીયો? ઓ તારી, હું બિયા તો આ તો રોદણા આખી રાત ટોય ટોય કરવું છે, ઊંઘું નથી બેટી ટાઈટી ની ભાઈ કોઈ નહીં. હે, થોડોક ઓટો મારો, રોદણા આયા છે કે નહીં, બે કાકોટા કરો હોય તોય દાંત શાલ્યું. મારી બેટી શાલીની બીક આવે છે, શાલ્યું હોય જ ના ઠીક. હાલો દાંત એમ તો બે ધોકા તણું મારા આવે તો શાલ્યું બાલ્યું દેખતો. રાયડો તો મારો બેટો જબર પાક્યો છે હો ભાઈ. અવાજ તો હમણાંથી આ બે કોર અવાજ આવે. મારો બેટો શાલ્યું ચક બોલે રીતે. આ પગર્યા, ઓ તારી પગ તો છે. ઓહો, મારા બેટા પગ પગ કરી નાખ્યા છે. શાલે તો પગ કૂતરા દેવા પગ શાલે ના.
અલ્યા તારી કાતા અલ્યા ઠાકુબા
કયો છે?
ઠાકુબા
હું હું છું.
હે અલ્યા કેમ અડધી રાત આટલે?
એટલે હમણાં જોતો ઓટો મારવા ફરવા જોતો,
અલ્યા તું તો બિયાડે છે ને બુડા. અલ્યા તું તો હડપ દઈને ધોળે છે, કોકને તમે છોકરા મારી નાખે ને બુડા.
પણ બા આમાં એવું હતું કે હું તો ધીમે ધીમે આવતો, તમે બી અહીંયા હું શું કરું?
અલ્યા પણ આમ હડપ દઈને નાખે ને મોય ભોજન પૂડરું નહીં રહ્યું એમ નીકળે.
પણ આ ટાઢી ચેમ આવડી આવડી તમે વધારી મને બીક આવે હમી તમારાથી.
ટાટી તો ઈ તો હવે આ ડોશી કે હારી લાગે છે રાખો.
એ ડોશી હવે તો ધોળા પડી ગયા તો
ઠાકુબા હા
કયું ધ્યાન રાખતો તમારું, અને કે પાછો બિયાકલો છે.
હા ચમ અમારો તો રેડી અમે ધ્યાન રાખો ને. હે મારો ઓળશો બિયાડે છે ને.
ઓય ઓય
અલ્યા તને કેતા શરમ આવે કે નહીં બુઢા?
તો ઓય બિયાડે પાછું બિયાકલો છે.
અલ્યા તું તો આવી વાતો કરે બુઢા,
છોકરું છોકરું આવે પાછું ભૂર્યું, એટલે એટલે હાવ રહેતો હો.
છોકરો ભૂરી આવે એમ મારો ઓળશો.
હાડ ખાવામાં આવશે નતરામાં.
અલ્યા ઉગો ઘરે તો ડોશી કે રાયડો ખાઈ જશે રાયડો ખાઈ જશે ને એક વાર ઓય તું મારો છો ભીડણો ક્યાં હોય ભૂતડા છે?
મને એક દાડો ભીડણું હતું એટલે તાર હું ફોન આવતો કોકનો ઈ તો.
હે ભીડણો તો ઓહો તમારો ફોન આવે એમ?
ઓય તમારે કયો છે ફોન?
અમાર અમાર તો ઓપોનો આ દેખો જો.
ટચિંગ છે ને તો એ દેશા કરો તો રાજ ભૂતડા ભૂતડા આવે ને એને ફોનમાં ભૂતડાના ફોટા વિડીયા ના દેખતા ને કે પાછા ઓમ
હા મારો ઓળશો તું નેકર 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 તું નેકર બિયાડે મારો ઓળશો ઘણો મારો ઓળશો બિયાડે એ કોનો તેમાં.
સારું લ્યો તો તમે હાવ જ રહ્યો.
હા ગઈ જાઉં છે સોનો માનો વેલો પડે હવારે બાપલિયા. એ રામ ભગવાન તું લાદ રાખ. ભેમોદી ને કાળો ભાન કઈ ગયા છે કે ઓય જાગે છે મારો બેટો જાગે ના તો ઠીક, નકે ઝાડા થઈ જવાના છે. હવારના તો એકસો આઠ ની ઝડપી ઝાડા થવાના છે, ઈ તો પાકું છે. એના કરતા હુઈ દઉં. ડોશી પણ મારી ઓળશી જો જો રાયડો એ લેવા જો માર માર તો ઉગાઈ જાઉં જે થાય આ તો મારી નાખે કે તારવે કે ગમે કરે, બાકી હુઈ રહ્યું છે. માથે આવીને પડે ને તોય તેલું તુંય ભલે ને તેલું. એક તો આ શાળે મારી બેટી રીમલી યાર છો મરી ના જે નકે નકે મરી જાઉં છે. મારી બેટી ઓગવા નથી જીતી શાલ્યું. ઓહો જબર બોલે મારી બેટી જબર. હં જબર બોલે. બોલો બોલો તમ તાર બોલો.
મારી બેટી આવી ઠંડી છે ને મારો આ ફેંકુડો થોડોક છાતીનો વાઘ હરે. આવી અડધી રાતે તો આ ક્ષેત્રમાંથી છે ને ઉગાય, હું તો ના ઉગું. ભલે ને રાયડું ભૂંડ ખાય, રોજ ખાય, કૂતરો ખાય, આપણાથી આવી અડધી રાતે ના ઉગાય. ફેંકુડો મારો છાતીનો વાઘ છે, કોઈ છાતીનો બિચારો વાઘ તો નહીં હોય. ઘરે ડોસ્યું તગડતી. મારી બેટી મારી મને થોડી થોડી બીક તો આવે છે. મારે બેટા મારે કેટલો ઓડો ખાડો છે, આવા રાતે અડધી રાતે ચોક પડે ના મરે.
મારો બેટો મારો ફેંકું ઘરે દઈને મારી ઠંડી જબરથી બે ગોદડા ઉઠીને હુઈ.
હા બા,
એટલે તારી ઓ
કેમ એકલા ને એકલા બોલતા હતો?
હું તો ભલે એકલો બોલતો હતો પણ તું ક્યાં અડધી રાતે ઉપડ્યો છે?
એટલે હું તો આ ફેંકુદી કંથી આવું રહ્યો, એમણે જો તો એક જગ્યાએ વાઘ કેવરાયો.
એ હવે કાળું એક વાત કરું ને, વાઘ છાતીનો વાઘ કે મારો અડધી રાતે ભડા ખેતર વથે ઢૂલિયો ઢાળી આવી ઠંડીનું શેણે ઉકાય? પણ બચારો કંટાળતો ઉજો છે ઘરે છે ને.
ભૂડા કીધું, ભૂડા કીધું ભૂતની બીક નથી આવતી?
હમ ભૂત તો ઓછે ને ભૂત હોય.
હા, એટલે ચેમ કરે?
હમ
બીક છે ની મને.
હું શું કહું હવે બચારો છે ને આ તો જે થઈ રેડી છે ઘરેથી ડોશીથી કંટાળીને આવીને ઓછો છે.
અલ્યા એટલે પણ ઉપર બુડા ટોકવાનું કોઈ નથી, બુડા ટાઈટ આવે.
હમ એ એક એક વાત કરું, આમ તો પોતે છાતીના વાઘ તો છે, આ તો આપણો છાતીના વાઘ છે પછી કાગળના વાઘ છે.
હા હા બા, હું તો જોઈએ એ રીતે છે.
બેટા ને બીવરાવો ના બેટા ને આપણે બે થોડા ભૂત થઈને ન તું ઓલા રાયડમ પે મારા રાયડમ પે હું આજ તો હું પોતે છાતીના વાઘ છે કાગળના વાઘ છે.
હા હા,
રેડી.
હેડો હેડો.